પ્રાંતિજ તાલુકાના વદરાડ ગામમાં વરસાદે મચાવી તબાહી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના વદરાડ તેમજ પલ્લાચર ગામમાં બપોરે 3 કલાકે અચાનક આવેલા વાવાઝોડા સાથે વરસાદે તબાહી મચાવી દીધી હતી. મળતી માહિતી મુજબ આજરોજ બપોરના સમયે રાજ્યના હવામાન વિભાગની આગાહી મુજબ અચાનક વરસાદી વાતાવરણ થઈ કાળા ડમ્બર વાદળો ઘસી આવ્યા હતા અને જાણે આભ ફાટ્યું હોય તે પ્રમાણે પરિસ્થિતિ સર્જાઈ હતી અને ચારે તરફ પાણી જ પાણી. વરસાદનું પ્રમાણ એટલું વધુ હતું કે ગામોની ગટર પણ કામ કરવાનું છોડી દીધેલ હતું અને ગટરો બ્લોક થવા પામી હતી. વદરાડ ગામમાં સૌથી વધુ નુકસાન થયું હતું, જેમાં 40 વર્ષથી દૂધ મંડળી દ્વારા ભાડે આપેલ મકાનમાં સાબરકાંઠા કોઓપરેટિવ બેંક ચાલી રહી છે, જેનું મકાન ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં હોવા છતાં આ પ્રકારના મકાનમાં બેંક તેમજ સરકારી પશુ દવાખાનું ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે આજના વરસાદે આપ સાબરકાંઠા કોઓપરેટિવ બેંકના મકાનમાં કિચનસમા પાણી કબજો કરેલ હતું, ત્યારે બેંકનું ફર્નિચર તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક અને ઇલેક્ટ્રિક સાધન સામગ્રી પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. આ ઉપરાંત આ મકાનના સીલિંગ પરથી પણ પાણી ટપકતા કોમ્પ્યુટર અને જરૂરી રેકર્ડને પણ નુકસાન થયું હતું તેમ જણાઈ આવે છે. વદરાડ ગામમાં અનેક ઘટના એવી હતી કે વર્ષો જૂનું વડ નીચે ગોગ મહારાજનું મંદિર બનાવવામાં આવેલ હતું, જે વડનું ઝાડ જમીનદોસ્ત થતા મંદિરનો સંપૂર્ણ નાશ થવા પામ્યું હતું. વદરાડ ગામમાં અસંખ્ય મકાનોમાં પાણી ભરાઈ જતા લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા, ત્યારે તલાટીને પૂછતા તેઓ બહાર હોવાનું જાણવા મળેલ હતું. આ પ્રકારે સમગ્ર ગામ પાણીમાં ગરકાવ થયું હોવાથી તેમજ ગ્રામ પંચાયતો દ્વારા બનાવવામાં આવેલ અવ્યવસ્થિત ગટર લાઇનના કારણે ગામમાં પાણીનો ભરાવ અને અવ્યવસ્થા ઊભી થઈ જણાવી આવે છે. ત્યારે પલ્લાચર ગામમાં એક શેડના પતરા ઉડી જવાથી તેના એકાએક પાકા મકાનની દિવાલ ફાટી જવાનું જાણવા મળેલ છે, જ્યારે વદરાડમાં અસંખ્ય શેડના પતરા ઉડી જવાનું જણાઈ આવ્યું છે, તેમજ લોકોના ઘરોમાં પાણી ભરાવાની માહિતી મળી છે. વદરાડમાં ઘણા વીજ પોલ પડી જવાથી બંને ગામ અંધકારમાં છવાઈ ગયો હતો. મુકેશ પરમાર, Gujarat Nirman, પ્રાંતિજ.
આપનું નામ?
પટેલ નવનીતભાઈ કાલિદાસ.
શું હોદ્દો ધરાવો છો?
ચેરમેન.
દૂધ ડેરીમાં ચેરમેન.
દૂધ ડેરીમાં ચેરમેન.
બરાબર. હવે આ આપનું મકાન છે, સાબરકાંઠા બેંક અને દવાખાનું, પશુ દવાખાનું અહીંયા આવેલ છે, એ મકાન આપનું છે?
હા. ડેરીનું, દૂધ મંડળીનું મકાન.
દૂધ મંડળીનું મકાન છે. કેટલા વર્ષથી ભાડે આપેલું છે અહીંયા?
આ લગભગ 40 વર્ષથી.
અને કેટલું ભાડું અંદાજિત લેવામાં આવે?
3000.
બરાબર.
માસ.
આ મકાન ઘણું જર્જરિત થઈ ગયેલું છે, તો આ અંગે તમે કોઈ કાર્યવાહી કરી હોય કે નોન યુઝમાં?
ખાલી થાય તો રિપેર કરીએ અમે.
એટલે કોણ ખાલી નહીં કરતા લોકો?
ના, અમે હજી લખીને આલીએ ને.
ક્યારે આપવાનું છે? એટલે હવે કોઈ દુર્ઘટના ઘટે ત્યારે કે પછી?
ખાલી થાય તો કરીએ.
હા, ખાલી.
પણ ખાલી કેવી રીતે થાય? તમે એક્શન લેશો, એમને નોટિસ આપશો કે ભાઈ મકાન નોન યુઝ થયેલું છે?
ના, અમારે દાખલો જ આપવાનો.
એટલે તો હજી મકાન હોતું મળતું નહીં, પણ મળવું તો પડે.
હા, મકાન મળતું નહીં ને બેંક માટે, બીજી જગ્યા જુઓ ને એના માટે ખાલી કરવાનું.
જોવા તો આ બે ત્રણ વખત પણ મકાન મળતું નહીં ખાલી.
બરાબર.
ગામમાં ખાલી મકાન મળતું નહીં.
ખાલી મકાન મળે તો કરી દઈએ.
અને ઉપર છે સેવામાં એ ઉપર જવાનું ના પાડે તો અમારા ઓફિસ પાર્ટી ઉપર નહીં, નીચે રાખે.
હા, પણ નેચર મકાન.
જો કર્મચારી કે કોઈ ગ્રાહકને નુકસાન થશે તો એનું જવાબદારી કોણ રહેશે?
જે ગટર લાઈનો છે ને એ ત્રણના પાઇપની કરેલી છે, એટલે પાણી જ નહીં ખેંચી શકતું અને રોડ ઊંચો થઈ ગયો છે. આરસીસી જે રોડ બનાવ્યો અત્યારે જે મેઇન એવો એ ઊંચો થઈ ગયો છે. એના કારણે ગટર લાઈનો બધી અંદર ચોકઅપ થઈ ગઈ અને ગટર સાફ કરતા નહીં.
ગટરો સાફ નહીં.
અને કુંડીઓનો જે માપ મૂક્યો છે એ બધો લોબો મૂકેલો છે. અંદર કુંડી નજીકમાં હોય તો સાફ થાય ને. ગટર લાઈનની કુંડીઓ તો લગભગ એક આ હોય છે ને, અને એક સીધી તો પેલા રૂપાઈ વાળા ઘરે ગાડી અને ઓણે ઉપર ચણી નાખ્યું છે બધું, એટલે બધું અંદર તો કોઈ જવાનો પ્રશ્ન જ નહીં ગટર લાઈનમાં તો. ઉપર રોડ વાળો એ ઘર ઉપર બધો નહીં આવી ગયો બધો રોડ ઉપર, એટલે એ ગટર લાઈન બધી આખી અંદર પેલી થઈ ગઈ છે.
આપનું નામ દાદા?
પટેલ નારાયણભાઈ કચરા.
આપનો હોદ્દો?
સેક્રેટરી.
બધા દૂધનો.
દૂધ ડેરીના સેક્રેટરી.
સેક્રેટરી.
આમાં પાણી ઘૂસી ગયા. આ ગટર ખુલ્લી થાય મહત્વની છે કે આવી યોજનાની ગવર્મેન્ટની યોજના અમે લોકોએ આગળ ધાબા પડી અને ગટર એટલા બંધ કરી દીધી છે અને એ પાણીનો નિકાલ થતો નથી, જેના કારણે પાણી ઘરોમાં દાખલ થઈ ગયા અતિશય વરસાદના.
નુકસાન જેવું બધું.
નુકસાન લોટ ગયું છે, ઝાડ ને બાર બધો ખાસો પેલો થઈ ગયો છે.
આ બેંક શાખામાં પાણી ભરાઈ ગયું હતું એ બાબતે આપને જાણકારી છે?
બેંકના બિલ્ડિંગમાં 1 ફૂટ પાણી ભરાયું હતું, 1.5 ફૂટ.
તો એના કેશ ને બીજી ઇલેક્ટ્રોનિક આઈટમો ને એવું બધું?
નુકસાન બહુ થયું.
બહુ નુકસાન.
કે એમના ફર્નિચર નુકસાન થયું.
આ સિવાય ગામમાં કોઈ અન્ય નુકસાન?
ગામમાં
પતરા ઉડ્યા, કોક મહારાજનું મંદિર પેલું થયેલું છે.
પતરા ઉડી ગયા.
ઝાડ પડી ગયા.
ઝાડ પડી ગયા.
ઘણાના ઘર ઉડ્યા છે. પછી નાથાભાઈ રેવાભાઈના ઘરમાં પૂરું પાણી, 1.5 ફૂટ પાણી હતું.
ઘરમાં પાણી જઈ.
માધ્યમમાં ગાયો ડટોની છે.
હા ભાઈ.
પત્રો પેલા
સામે અમૃતભાઈ પસાભાઈના ઘરમાં તમે જુઓ તો એ 1.5 ફૂટ પાણી.
હા.
ગામમાં કોઈ વિકાસ જ નહીં.
અહીંયા સામે?
હા.
સામે, બેંકના સામે.
બરાબર. અને
અને આ
એ હલકા પાણી જવાની નિકાલની વ્યવસ્થા.
પાણી જવાનો કોઈ નિકાલ નહીં.
પાણીની આ ગટર યોજના, ગામમાં ગટર યોજનાનું કામ થયેલું છે?
હા.
ગટર યોજનાનું કામ તો થયું છે.
કાચું કામ છે, જોઈએ એવું કામ કરવામાં આવ્યું નથી. અસલ જે ખુલ્લી ગટર હતી એ બંધ કરવામાં આવી છે. લોકોએ આગળ રેસિડેન્ટ વાળા ધાબા પડી ગયેલા છે.
એ ગટર ખુલ્લી થાય તો આ ગામમાં પાણીનો નિકાલ થઈ જાય.
એ વારંવાર આ આરએનબીના રોડ ઊંચા ઊંચા થાય છે, તો એ બાબતે તમે કોઈને રજૂઆત કરેલી હોય કે રીસર્ફેસ કરી ફરીથી ત્યાં રોડ બનાવવામાં આવે એવી કોઈ રજૂઆત થયેલી હોય?
સરપંચોને રજૂઆત કરી પણ કોઈ સરપંચ ધ્યાન ઉપર લેતા નથી.
કારણ કે આ દરેક વખત રોડ ઉપર રોડ બની ઊંચા જ જતા જાય છે, જેથી કરી ગામ નીચે જતું હોય છે.
જતા જાય.
ગામ નીચે જતું હોય.
તો આ બાબતે કોઈને રજૂઆત તમે કરેલી હોય?
ગટરો હરખી કરે તો જ મેળ પડે. ગટર છે ને, ગટર લાઈનો જ નહીં બરાબર.
આ ગટર ક્લિયર થાય તો કોઈ તકલીફ પડે નહીં ગામમાં.
સરપંચને કહીએ પણ સરપંચ
હમણાં કલાકમાં, હા.
આ પરિસ્થિતિ લાગી રહી છે આનું.
અહીંયા ઉભો રહ્યા જેવી જ નહીં આમ તો. અહીંયા ઉભો રહ્યા કયા ટાઈમે ગામડું પડે એ જ ખબર નહીં.
પણ એ જ ખબર નહીં ક્યારે પડે એવું.
અહીંથી તો તળાવ 500 મીટર લાંબી છે.
તળાવ સુધી
500 મીટર હશે એમ?
બંધ થઈ ગઈ છે અત્યારે.
ગામના ચોપાથી તો
હવે સંપૂર્ણ ચોકઅપ થઈ ગયેલી છે.
આખી લોક જ છે બધી.
તો પાણી બીજો નિકાલ કોઈ નહીં.
નિકાલ જ નથી કોઈ.
જાય એટલે એટલામાં ઘરમાં પાણી આવી જાય.
બરાબર.
રોડ ઊંચો થઈ ગયો ગામને.